આંકલાવ તાલુકાના નવાખલ ગામની માસૂમ દીકરીની હત્યાનો મામલો. ગામના નરાધમ યુવક અજય પઢિયારે દીકરીને ઉતારી મોતને ઘાટ. દીકરીનું અપહરણ કરી દુષ્કર્મ ગુજારી નિપજાવ્યું હતું મોત. ગત રોજ મળ્યો હતો મહીસાગર નદીમાંથી દીકરીનો મૃતદેહ. આજે આરોપી અજય પઢિયારને સાથે રાખી પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. ગુનાના સ્થળ સહિત તમામ જગ્યાએ આરોપીને સાથે રાખી પંચનામું કર્યું. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.